શિનોર તાલુકાના સાધલી મુકામે શિનોર તાલુકા બીજેપીના પ્રમુખ સંકેત પટેલ તથા તેમના પરિવાર દ્વારા શ્રી ચેહર માતાજીની તથા ભુવાજી ખંભલોજવાળાની ભવ્ય શોભાયાત્રા સાથે રાત્રિના મહાપ્રસાદી પછી ડાયરાનો ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં હજારો લોકો ઉમટી પડ્યા હતા. શિનોર તાલુકાના સાધલી મુકામે શિનોર તાલુકા બીજેપીના પ્રમુખ સંકેત પટેલ તથા તેમના પરિવાર દ્વારા શ્રી ચેહર માતાજીની તથા ભુવાની ભવ્ય શોભાયાત્રા સાથે રાત્રિના મહાપ્રસાદી પછી ડાયરાનો ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવ્યો. સાધલીના ઉપસરપંચ અને બીજેપી પ્રમુખ સંકેત પટેલ દ્વારા ખંભલોજ મુકામે આવેલ શ્રી ચેહર માતાજી તથા તેમના ભુવાજી નાગજીભાઈ પ્રભાતભાઈ રબારીની સાધલી મુકામે તારીખ ચોવીસ માર્ચ બે હજાર પચીસ સાંજના પાંચ કલાકે શ્રી વેરાઈ માતાજીના મંદિરે સાધલી માતાજીના મહેમાનોના હસ્તે પૂજા અને પુષ્પમાળા અર્પણ કરી બેન્ડબાજાની સુરાવલી સાથે ઘોડાબગીમાં ભવ્ય શોભાયાત્રા તાપમાં હજારો લોકોની વચ્ચે કાઢવામાં આવી હતી અને ધારાસભ્ય અક્ષય પટેલ પણ આ શોભાયાત્રામાં સતત જોડાયેલા રહ્યા હતા. સંકેત પટેલના ઘરે શોભાયાત્રાનું સમાપન કરી ભુવાજીનું સન્માન કરવામાં આવ્યું હતું અને ઘરે આરતીનો લાભ સંકેત પટેલ સાથે જિલ્લા ભાજપા પ્રમુખ સતીશભાઈ પટેલે લીધો હતો. ત્યારબાદ છ કલાકે પટેલવાડીની પાછળ વિશાળ સમિયાણામાં ત્રણ હજાર ઉપરાંત ભાઈઓ બહેનોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો અને નવને ત્રીસ કલાકે ગુજરાતના પ્રસિદ્ધ લોકગાયક પ્રવીણભાઈ લુણીના મધુર કંઠે શ્રી ચેહર માતાજીના ડાયરાનો લાભ લીધો હતો. આ તબક્કે વડોદરા જિલ્લા સહિત આજુબાજુથી પધારેલા માતાજીના તમામ ભુવાઓને પુષ્પમાળા અર્પણ કરી સ્મૃતિ ભેટ આપવામાં આવી હતી. Reporter Kunal Darji, Y N N news, Shinor.
Subscribe now and press the bell icon. Never miss an update.